તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે આવી ગયા છીએ એક નવા બ્લોગમાં. આજે આપણે એવા એકને વિશે આવ્યા હતા.
dhruvil તને ફોન કર્યો તો dhruvil
ગરાકી ફૂલ હતી, આપણે ગરાકી બધાને માલ આપ્યો, ચેવરોની બધા હતા.
ફોન આવ્યો તો
અશ્વિનભાઈ આવી ગયા કે બારી નથી બેઠો.
આવે ફોન અમારો હુવા રોડો હુવા હુવા રોડો હુવા
થમ્સઅપ આવી ગઈ છે, થમ્સઅપ આવી ગઈ અને અહીંયા માલ આવી ગયો છે.
આઈ દો હુવા.
સાતમ આઠમનો ચણા દાળ ને વટાણા ને મગ ને આપણા બધા
તમારે પાણી પીવાનું હોય
ના પાણી જ પીવો. તો આપણે સાતમ આઠમનો માલ આવી ગયો છે થોડો ઘણો.
બાય બોલાવા દે ને હાલ કાજલ બાય હોતે બે.
તો મિત્રો આ શેણી આવી ગયો છે, હાબુ બુ જોવે નાખો ના કંઈ. અશ્વિનભાઈ આવી ગયા, ચેવલો ઊભો વાતો કરે,
એટલે મેં એને કીધું, મેં જીગાદાની ઘરે
રમૂજી વાતો કરે કોમેડી.
ઈ મોઢે જ ગી. આ બીજો મેં કીધું.
તો મિત્રો કેવલ બુટા બુટા ખોલે છે, જમા ઊભો છે લે. તો મિત્રો આ નવો ભૂરો આવી ગયો છે, આવીને બુટા ખોલે છે. શું કહે ભૂરા? રામ રામ, મજા મજા હો. આપણે સાતનો ખટો લેવા છે, એ હમણાં કાળીઓ બળીઓ કોક નાખશે હોય, કાળીએ ગૌશાળા ગોઠવી. તો મિત્રો અશ્વિનભાઈએ પ્રધાનમંત્રીનો માલ કાઢી નાખ્યો, અડધું કાઢ્યું ને અડધું બાકી, આ ડવરું કાઢ્યું તો આપણે ભરી લીધો. આ પેડો આપણે ચા પાણી પીવાઈ ગયા છે, બીજો માલ કાઢ્યો છે. ફૂટા બુટા પીડા એવું આટા મારે, કામ કરો કામ કરો. તો મિત્રો આપણે એને બાપાની રિક્ષા ભરાઈ દીધી છે દાગીનાની.
પાયડું વારો પાટી કેટલી મહેનત કરીને કેટલી ગેરું ખાઈને
મેં ના કાળિયા બે તેને રિક્ષા ભરાઈ દીધી. કાળિયો આવતો નતો, એ કે નથી આવી ગયા. હું એને શેઠને કહેવાય ગયો,
મારે નયનને બાંધવાનું હાલે અત્યારે.
મેં એને શેઠને કહી દીધી, એ કે એને મૂકીને બીજાને લઈ જાય.
મારું મારું
પછી આવ્યો રમતો રમતો. તો મિત્રો આપણે ઉપરની યાદી કરી છે અને રિક્ષાવાળા બાપા જવું બા આમાં હું હાલે મોજ મોજ એમ આવજો.
ઈ જો આ લાઈન બાર વાયો એટલે હવે એટલે ખાલી વારવાનું છે. આ આખું દૂર દૂર જમા દીધું, આખું પાવડો ઊંધું કરીને પાથરી દે ખંખેરી અંદર હારું. હમણાં ઊંધું કરીને પાછું પાથરી દે.
nayan જા ઉપર વહી ગયો દેખાતો નાટક.
હા.
આ nayan nayan થોડું ખાવું, એમાં થોડું ખાઈ જાય.
ના ના, માર નથી ખાવું.
જો આ રહ્યો તો
કેરી લેતો જા, કામ છે તારે.
હાલો ઓકે.
હાલો હાલો હાલો, કામ કરો કામ કરો. હા, લે લે, હારું નતા આવ્યું એ. રામ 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 રામ. ક્યાં હતા એટલા દી તમે બધા?
રામ રામ. દવાખાને હતા એટલા કે બોલો ને, હવે તમારે કઈ કહેવાનું થાય છે?
ઓ હે, હું હમણાં નતો આવતો.
હા, તું તો ઘરે જ પડ્યો તો ખોટો થામા.
તું ક્યાં વળી દવા?
નહીં, પરમ દિવસ
મારો દીકરો.
આ સુધરું નહીં જો આ
એ
માર્કરથી કરી દે, મૂચું બીચું બનાવી દે.
ઓય ઓય
નથી હાલતી, બોલો નથી હાલતી.
અહીં તું આગળ આગળ જા, આગળ જા, આગળ જા, કાઉન્ટર જા.
રોનકા, ઈ વાત ને ઈ નહીં, ઈ નહીં,
જોઈ લે, જો જોઈ લે, લે પોઈન્ટ
નથી હાલતી, નથી હાલતી.
ઈ નહીં. એક ગુસ્સો ઉઠે તો આમાં ખૂણામાં ગણી
હાલે છે ને. આઈડિયા છે છે કરતો.
આગો દે.
देख सकते हैं दोस्तों, ये कैसे बात रहे, देखो देखो।
તો મિત્રો, આપણે લિફ્ટનો માલ ઉતારી લીધો છે.
હા, હાલે તને.
તો મિત્રો, આપણે લિફ્ટ ખાલી કરીએ હવે. હાલો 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 હાલો, આવી આવી
ભાઈ થારા ભાઈ જોગિંદર ને કઈ
આવી ગયો ગયો આ દુકાનમાં કાઢો.
આવી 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 આવી.
મને લઈ ગયો.
તને કઈ કહેવાય બાપા, તું મોટો માણસ છે.
બધા મોટા માણસ. ચાલો તો મિત્રો, આપણે અંદર માલ નખાઈ ગયો, લિફ્ટ ખાલી થઈ ગઈ છે. આપણે ચાર પાંચ જણા થઈને માણસ જાજા એટલે જલ્દી ખાલી થઈ ગયા. આગળ ગ્રાહક ઊભા છે. આ છે અશ્વિનબેન છોકરો, આ છે નીતિનબેન છોકરો છે ને બે. તું કેનો છોકરો લા? હાલો હાલો, આપણે નાસ્તો કરી લઈએ.
મારી વાત.
એક બંધ ત્રણ લઈને ઊંડા તું બાજુમાં મોન રમતો આગળ,
તો મિત્રો, આજે આપણે આઠ જણા હતા. નવો ભાઈબંધ, darshan, હર્ષાણી, Keval ને હું.
મોન રમતો આગળ
Ronak પણ આવ્યો હતો, પણ વહી ગયો જમીન.
બાજુના
નાસ્તો કરીને આગળ કાઉન્ટરે.
આ બાજુ દેખાતો નહીં તું.
નીતિનબેન છોકરો હતો. આજે એક કિલો ચેવડો થયો. ટાર્ગેટ પૂરો ન થયો આજે. નહીં, મેં આ કિલો પૂરો કરી નાખી તો ટાર્ગેટ જ ઘટ્યો આજે.
શેઠના અહીંયા શેઠના છોકરા નમરે ભેળા ખાવામાં આમને એમ કે ખાઈ જાય
હા, ખાઈપું નહીં એને.
નમરા પડ્યા.
હાલો હાલો, નાસ્તો કરી લઈએ આપણે હવે. તો મિત્રો, આપણે નાસ્તો કરીને આવી ગયા અંદર. બધે માલ નાખે અંદર હવે.
હવે આપણે જો, હવે આપણે આમ કરતા હતા, બધું આમ કરતા ને આમ કરતા હતા ને, હવે બધું આ રોક સ્ટાર ની જેમ કર્યું. આપણે આ નવું શરૂ કર્યું છે.
બધું એ જે નવું નવું જ ચાલુ કર્યું છે.
જાની ગર્લફ્રેન્ડ ચાલુ થઈ ગઈ.
તો મિત્રો, આપણે માલ નખાઈ ગયો ચારેક વાર.
જોતા આવી કાઢીઓ શું કરે હે? આટા મારે હે ગાભો હાથમાં લઈને.
હજી ખાતો.
તો મિત્રો, આપણે દુકાનેથી છૂટી જાય જાય ઘરે હવે. તો મિત્રો, આપણે જીક વાડો પંદર લઈ લીધા, જાય ઘરે હવે.